ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે ઇન્દિરા એકાદશીની વ્રતકથા સાંભળીશું ઓમ નમો ભગવતે વાસુદેવાય ભાદરવા માસની વદ પક્ષની એકાદશીની તિથિ ઇન્દિરા એકાદશી કહેવાય છે ઇન્દિરા એકાદશી વ્રતકથા આ ઇન્દિરા એકાદશી બધા જ પાપને નષ્ટ કરવા વાળી મોક્ષ પ્રદાન કરવા વાળી માનવામાં આવે છે આ વ્રતના પ્રભાવથી આ વ્રતના પ્રભાવથી નરકમાં ગયેલા પિતૃઓનો ઉદ્ધાર થાય છે જેનો ફળ પિતૃઓની સાથે સાથે વ્રત કરનાર વ્યક્તિઓને પણ મળે છે આ મહાપાપ નાશીની ઇન્દિરા એકાદશીના વ્રતને કરવાથી તથા કથા સાંભળવાથી એક સાથે જીવતા તથા અમૃત બંનેને ઇન્દ્રલોકની પ્રાપ્તિ થાય છે વ્યક્તિ જીવન મરણના ચક્રમાંથી

હે મધુસૂદન હે ભગવાન કે હે શ્રેષ્ઠ રાજન આ એકાદશી નું નામ ઇન્દિરા એકાદશી છે આ એકાદશી પાપો ને નષ્ટ કરવા વાળી છે તથા પિતૃ ને અધોગતિથી મુક્તિ દેનારી છે હે રાજન ધ્યાનપૂર્વક આ કથાને સાંભળજો આ કથા સાંભળવા માત્રથી વાજપેય યજ્ઞનું ફળ મળે છે વ્યક્તિને હજારો ગૌદાન કર્યા બરાબર પુણ્ય મળે છે હે રાજન માટે આ કથાને ધ્યાનપૂર્વક સાંભળજો પ્રાચીન કાળમાં સત્યુગના સમયમાં મહેશમતી નામની એક નગરીમાં ઇન્દ્રસેન નામનો એક પ્રતાપી રાજા ધર્મપૂર્વક એની પ્રજાનું પાલન કરતા શાસન કરતા હતા એ રાજા પુત્ર પૌત્ર અને ધન આદિ થી અને શ્રી વિષ્ણુ ના પરમ ભક્ત હતા એક દિવસ જયારે સુખ પૂર્વક રાજા એ નારદ મુનિ ને જોઈને હાથ જોડીને ઉભા રહ્યા અને વિધિ પૂર્વક આસન અને અર્થ આપ્યું સુખ થી બેઠેલા નારદ મુનિએ રાજાને પૂછ્યું કે હે રાજન તમારા બધા જ અંગ કુશળ પૂર્વક તો છે ને તમારી બુદ્ધિ ધન અને તમારું મન વિષ્ણુ ભક્તિમાં તો લાગે છે ને મહર્ષિ નારદની આવી વાત સાંભળીને રાજાએ કહ્યું કે હે મહર્ષિ તમારી કૃપાથી મારા રાજ્યમાં બધું જ કુશળ મંગળ છે તથા મારે ત્યાં યજ્ઞ કર્મ વગેરે સ્વીકૃત થઈ રહ્યા છે તમે કૃપા કરીને તમારા આગમનનું કારણ કહો મુનિવર ત્યારે નારદ મુનિ બોલ્યા કે હે રાજન તમને આશ્ચર્ય આપનાર હું એક વાત કહું છું મારા વજનોને સાંભળો હું એક સમયે બ્રહ્મલોક થી યમલોક માં જઈ રહ્યો હતો યમલોક માં ગયો ત્યાં શ્રદ્ધાપૂર્વક યમરાજાથી પૂજિત થઈને મેં ધર્મશીલ અને સત્યવાન ધર્મરાજાની પ્રશંસા કરી એ યમરાજાની સભામાં મહાજ્ઞાની અને ધર્માત્મા તમારા પિતાને એકાદશી વ્રત ભંગ થવાના કારણે મેં જોયા હે રાજન તમારા પિતાએ સંદેશો આપ્યો છે કે હું તમને કહું છું એ હું તમને કહું છું એમણે મને કહ્યું છે કે મારા પૂર્વ જન્મમાં કોઈ વિઘ્ન થવાના કારણે હું યમરાજાની નજીક રહું છું માટે હે પુત્ર જો તું ભાદરવા માસની કૃષ્ણ પક્ષની ઇન્દિરા એકાદશીનું વ્રત મારા નિમિત્તે કરીશ તો મને સ્વર્ગની પ્રાપ્તિ થઈ શકે છે આટલું કહીને રાજા મહેશમતી રાજા ઇન્દ્રસેન કહે છે કે હે નારદ મુનિ તમે મને આ વ્રતની વિધિ કહો તો નારદજી કહે છે ભાદરવા માસમાં વદ પક્ષની દશમીના દિવસે પ્રાતઃકાળે સવારે શ્રદ્ધાપૂર્વક સ્નાન આદિથી નિવૃત્ત થઈને ફરી બપોરે નદીમાં જઈને સ્નાન કરો અને પછી શ્રદ્ધાપૂર્વક પિતૃઓનું શ્રાદ્ધ કરવું અને એકવાર ભોજન કરવું પ્રાતહકાળે બીજા દિવસે પ્રાતહકાળ થયા પછી એકાદશીના દિવસે દાતણ વગેરે કરીને સ્નાન કરું અને પછી વ્રતના નિયમોને ભક્તિપૂર્વક સંકલ્પ કરો કે હું આજે સંપૂર્ણ ભોગોનો ત્યાગ કરીને નિર આહાર એકાદશીનું વ્રત કરીશ હે અચ્યુત હે પુંડ્રી હું તમારી શરણમાં છું તમે મારી રક્ષા કરો આ પ્રકારે નિયમપૂર્વક શાલીગ્રામની મૂર્તિની આગળ વિધિપૂર્વક શ્રાદ્ધ કરીને યોગ્ય બ્રાહ્મણોને ફળાહારનું ભોજન કરાવવું અને દક્ષિણા આપવી પિતૃઓના શ્રાદ્ધ માટેનું જે ભોજન વધે તેને સ સૂંઘીને ગૌને આપી દેવું અને પછી ધૂપ દીપ પુષ્પ નૈવેદ્ય વગેરે સામગ્રીથી ઋષિકેશ ભગવાનનું પૂજન કરવું રાતમાં ભગવાનના નજીક બેસીને જાગરણ કરવું ત્યાર પછી દ્વાદશીના દિવસે જાગરણ પ્રાતઃ થાય ત્યારે ભગવાનનું જાગરણ પૂરું થાય ત્યારે પ્રાતઃ ભગવાનનું પૂજન કરીને બ્રાહ્મણોને ભોજન કરાવવા ભાઈ બંધુ શ્રી અને પુત્ર સહિત તમે પણ મૌન થઈને ભોજન કરજો નારદ મુનિ કહે છે કે હે રાજન આ વિધિથી તમે આ વિધિથી તમે આળસ રહિત એટલે કે આળસ કર્યા વગરના આ એકાદશીનું વ્રત કરશો તો તમારા પિતા જરૂર સ્વર્ગ લોક જશે

રાજ કરીને અંતમાં એના પુત્રને સિંહાસન પર બેસાડીને વિષ્ણુ લોક ગયા હે યુધીશીર આ ઇન્દિરા એકાદશીનું મહાત્મય મેં તમને કહ્યું આ કથા વાંચવાના વાળા સાંભળવાના વાળા હોકારો ભરનારા મનુષ્ય બધા જ પાપમાંથી છૂટી જાય છે અને બધા જ પ્રકારના ભોગોને ભોગવીને વૈકુંઠ જાય છે તો એક એકવાર પ્રેમથી બોલો જય શ્રી હરિ ઓમ નમઃ શિવાય ઓમ નમો ભગવતે વાસુદેવાય મિત્રો હવે આપણે સાંભળીશું એકાદશી વ્રતમાં અનિવાર્ય રૂપથી સાંભળવા વાળી માતા તુલસીની કથા આ કથા સાંભળવાથી આપણને એકાદશીનું પૂર્ણ ફળ પણ મળે છે તુલસી માની કથા સાંભળવા સાંભળ્યા વિના વ્રત અધૂરું મનાય છે તો ચાલો સાંભળીએ તુલસી માતાની કથા કાર્તિક માસમાં બધી સ્ત્રી તુલસી માને પાણી ચડાવતી

હું છોડ સિંચું તારો તું કર નિસ્તાર મારો તુલસી માતા વહુ આપો દીકરી આપો પૌત્ર આપો લાડુ આપો પિતામ્બરનું ધોતી આપો સાડી આપો આભૂષણ આપો કીનો ઘડો આપો મીઠી મીઠી ખીર આપો પૂરી આપો દાળ ભાતનું ભોજન આપો ધન દોલત આપો પોતા પોતી એટલે કે પુત્ર પૌત્રને કામ આપો

એ વૃદ્ધ તુલસીમાની આટલી વાતો સાંભળીને તુલસીમા તુલસીનો છોડ રોજ સુકાઈ જતો હતો ત્યારે ભગવાનએ પૂછ્યું તુલસીમાને કે દેવી તમને તો બધી જ સ્ત્રીઓ આવીને રોજ જળ ચડાવે છે અને તમારી પૂજા પાઠ કરે છે તો પછી તમે દિવસેને દિવસે કેમ સુકાઈ રહ્યા છો એવું તે શું થઈ ગયું ત્યારે તુલસી માતા બોલ્યા કે હે ભગવાન તમે વાત જ ન પૂછો તો ભગવાન બોલ્યા

અને ગામના લોકો તે ડોસી માને તુલસીજીની ભક્ત કહેતા હતા ડોશીના પરિવારમાં કોઈ હતું નહીં માટે ગામના લોકોએ તે ડોશીના અંતિમ સંસ્કાર કરવાની યોજના બનાવી અને તેને નવડાવીને વૈકુંઠની વૈકુંઠી એટલે કે જેને આપણે લાકડાની સીડીને નનામી કહીએ છીએ તેમાં સોડાવવા માટે બધા ઉચકવા લાગ્યા તો એનું શરીર એટલું બધું ભારે થઈ ગયું કે કોઈ એને ઉઠાવી ન શક્યું એકબીજા સામે લોકો જોવા છે અને જાત જાતની વાતો કરવા લાગ્યા કહે છે કે આ વૃદ્ધ માજી કેટલી પૂજા પાઠ કરતા હતા હરેક સમયે ભગવાનની માળા ફેરવતા હતા માટે આ આટલા ભારે થઈ ગયા છે તો અમુક લોકો એવી વાતો કરી કે આ આડોશીમાં કોઈ ભક્ત ન હતા એ તો છળ કપટ કરતા હતા આપણે જેને ધર્માત્મા કહીએ છીએ એ પાપણી છે જે કોઈનાથી પણ હવે ઉચકી નથી રહી આ તરફ ભગવાન વૈકુંઠમાં ভক্তવત્સલ ભગવાન શ્રી હરિ ভক্তવત્સલ ભગવાને વિચાર્યું કે મારા ભક્તની નિંદા થઈ રહી છે માટે ભગવાને યુદ્ધ માટે ભગવાને વૃદ્ધ બ્રાહ્મણનો વેશ ધારણ કર્યો અને ત્યાં ભેગા થયેલા લોકોને પૂછવા લાગ્યા આવ્યા અને પૂછે છે કે અહી આટલી વિઘડ કેમ છે એટલે બધા લોકો કહેવા લાગ્યા કે આ વૃદ્ધ દોસીમાં મરી ગયા છે અને આ પાપણી હતી જેનાથી એ બહુ ભારે થઈ ગઈ છે અને કોઈ નથી ઉઠાવી શકતું આને બધા ઉચકી ઉચકીને થાકી ગયા પણ આ રોસી તો તસથી મસ હલતી પણ નથી તો બ્રાહ્મણ બોલ્યા કે મને એકવાર કોશિશ કરવા દો અને એના કાનમાં મને કંઈ કહેવા દો તો એ હળવા થઈ જશે અને પછી આપણે એને ઉઠાવી શકશું એટલે ગામના લોકો બોલ્યા કે તમે પણ એકવાર કોશિશ કરી લો બ્રાહ્મણ દેવ બને કે કદાચ રોસીમાં આપણાથી ઉચકાય જાય ભગવાને માજીના કાનમાં કહ્યું હે ડોશીમાં જુઓ હું આવી ગયો છું અને પૂજા કરતા સમયે જે ડોશીમાં બોલતા હતા એ બધું જ ભગવાન એના કાનમાં બોલ્યા કે હું બિરલાસિંહ છું તમારો હું નિસ્તાર કરું વૃદ્ધમાંજી વહુ લ્યો દીકરી લો પોત્ર લો લાડુ લો પીતાંભરની સાડી લો ઘીનો ઘડો લો મીઠી મીઠી ખીર અને પૂરી લો દાળ ભાતનું ભોજન લ્યો ધન દોલત લ્યો

બધાને આશ્ચર્ય થઈ ગયું પછી બધાએ ખૂબ ધૂમધામથી ડોસી માને વિદાય આપી અંતિમ સંસ્કાર બધું થયું ભગવાન સ્વયં એમને એમના કંધા ઉપર લઈ ગયા પૂરા ગામના લોકોએ બધી ક્રિયા કરી અને એમનાથી એમને મુક્તિ મળી ગઈ અને એ વેંકુર ચાલ્યા ગયા બધા જ લોકો જોતા જ રહી ગયા કે જ્યાં સુધી અગ્નિ સંસ્કાર થયા હતા ત્યાં સુધી તો પેલા બ્રાહ્મણ દેવ દેખાતા હતા અને હવે ક્યાં ચાલ્યા ગયા હવે તો દેખાતા નથી પછી લોકોને ધીરે રહીને સમજાઈ ગયું કે એ ભગવાન જ હતા જે ડોષીમાને કંધો આપવા આવ્યા હતા તો હે તુલસીમા જેવી રીતે તમે ડોષીમાની મુક્તિ કરાવી એવી રીતે બધાની મુક્તિ કરાવજો બધાને ભગવાનની કાંધ મળે બધાને વેંકુટ ધામ મળે ઓમ નમો ભગવતે વાસુદેવાય ઓમ નમઃ શિવાય જય તુલસીમા મિત્રો આ પવિત્ર કથાને બહુ શ્રદ્ધાથી અને ખુશ થઈને સાંભળજો એક અસુર એવો પણ હતો કે જેની તપસ્યાથી ખુશ થઈને શ્રી હરીએ તીર્થોથી વધારે પવિત્ર અને પાવન એને બનાવી દીધો એક સમયની વાત છે એક અસુર હતો એનું નામ હતું ગયાસુર ગયાસુર ભગવાન શ્રી હરીને પ્રસન્ન કરવા માટે ઘોર તપ કરવા લાગ્યો એના તપના પ્રભાવથી બધા જ દેવી દેવતા હેરાન પરેશાન થઈ ગયા હતા એ બધા જ દેવતા મળીને ભગવાન વિષ્ણુ પાસે જાય છે અને ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા કે હે પ્રભુ એ ગયા શૂરના તપના કારણે ઉત્પન્ન થયેલી સમસ્યાનો સમાધાન કરો બધાની દયનીય સ્થિતિ જોઈને શ્રી હરિને રક્ષા કરવા માટે બધા દેવતા કહે છે શ્રી હરિ દેવતાઓને શાંત કરે છે આશ્વાસન આપે છે અને કઠોર તપ કરી રહેલા ગયા સુર સામે શ્રી હરિ પ્રગટ થાય છે પોતાની સામે એમના આરાધ્યને જોઈને ગયા સુર ભાવ વિભોર થઈ જાય છે ભગવાન તેની તપસ્યાથી પ્રસન્ન થઈને તેને વરદાન માંગવાનું કહ્યું એટલે અસુર ગયા સુરે કહે છે ભગવાનને કહે છે કે તમે મને વરદાન આપો કે હું બધા જ તીર્થ કરતા પણ પવિત્ર થઈ જાઉં ભગવાન બોલ્યા એવું જ થશે તથા શું કહીને ભગવાને મન મનમાંંછિત વરદાન આપ્યું જેનાથી દેવતાઓની પરેશાની સમાપ્ત થઈ જાય પણ આ શું ગયાસુરના મળેલા આ વરદાનના કારણે પૃથ્વી સુનિત થવા લાગી પણ વ્યક્તિએ અસુરના દર્શન કરે જે પણ વ્યક્તિ આ ગયાસુરના દર્શન કરે એ મોક્ષને પ્રાપ્ત કરીને ભગવાન પાસે પહોંચી જતા આવામાં જો પાપી મનુષ્ય પણ એ અસુરના દર્શન કરી લેતો તો એ બધા પાપોથી મુક્ત થઈને મોક્ષ પ્રાપ્ત કરી લેતા આ બધું જોઈને બધા બ્રહ્માજી પાસે બધા દેવતા ગયા અને બ્રહ્માજી સહિત બધા દેવતા મળીને શ્રી હરિ પાસે ગયા અને કહે છે કે ગયાસુરના પ્ર પ્રાપ્ત વરદાનના કારણે આખી પૃથ્વી સૂની પડી ગઈ છે આ વાત પર શ્રી હરિ બ્રહ્માજીને કહે છે કે એ બધા દેવતાઓને લઈને ગયાસુર પાસે જાય અને એની પાસે એક યજ્ઞ કરવા માટે થોડી ભૂમિ માંગે બ્રહ્માજી વિષ્ણુ ભગવાન પાસેથી આજ્ઞા લઈને ગયા ગયા સુર પાસે અને તેને યજ્ઞભૂમિ બનાવવા માટે તેના પાવન શરીરની માંગ કરી ગયાસુર ખુશી ખુશી એના શરીરને યજ્ઞભૂમિ માટે દેવા તૈયાર થઈ ગયા બ્રહ્માજી એના મસ્તક ઉપર યજ્ઞ આરંભ કરે છે અને જેવા જ યજ્ઞમાં પૂર્ણાહૂતી થવાનો સમય આવ્યો તો ગયાસુરનું શરીર ચંચળ થઈ ગયું યજ્ઞ સમયે એ વિચલિત થવા લાગે છે આ જય ભગવાન વિષ્ણુ ધર્મને બોલાવે છે ધર્મને દેવમય સીલાને ગયા સુરના માથા ઉપર મૂકવા માટે કહે છે એટલે કે એક પથ્થરને ગયા સુરના માથા ઉપર મૂકવા માટે એમણે કહ્યું પ્રિય ভক্তો દેવમય સીલા બીજો કોઈ નહીં પણ ધર્મ અને તેની પત્ની ધર્માવતી ના પુત્રી ધર્મા ધર્મવ્રતા છે ધર્મવ્રતાના વિવાહ ઋષિ મરેજી સાથે થયા હતા અજ્ઞાનવસ રૂસી મરીજી તેની પત્નીને સેવાથી વિમુખ થવા પર પથ્થર સીલા થવાનો શ્રાપ આપ્યો હતો પછી કઠોર तप કરીને ધર્મ વતાય શ્રી હરિને કહીને આ श्राપને પણ वरदानના સ્વરૂપમાં બદલી નાખ્યું હતું હવે આગળ જુઓ જ્યારે શ્રી હરિના કહેવા પર આ સીલાને ગયા સૂરના શરીરમાં મુકવામાં આવી ત્યાર બાદ ત્યાર બાદ પણ ગયા સૂરનું શરીર હલતું બંધ થયું નહીં હલતું જ રહ્યું ડોલતું જ રહ્યું આ જોઈને અન્ય દેવતાઓ પણ અન્ય દેવતાઓ સાથે રુદ્ર એટલે કે શિવજી અને બ્રહ્માજી પણ એ શિલા ઉપર જઈને બેસી ગયા કે જેથી શિલા હલતી બંધ થઈ જાય પણ છતાંય શિલાનું હલવાનું બંધ થયું નહીં એ દેવતાઓને પણ તેની સાથે ડોલવા લાગ્યા જે દેવતા હતા એ બધા પણ ડોલવા લાગ્યા પછી બધા દેવતાઓ હેરાન થઈને શ્રી હરિના શરણમાં ગયા અને ગયા સુરના શરીરને સ્થિર રાખવા માટે સહાયતા માંગી દેવતાની પ્રાર્થના સાંભળીને શ્રી હરી યજ્ઞના સ્થાન પર પહોંચ્યા એ તેમની ગદા ધારી રૂપમાં ત્યાં શિલા શિલાની ઉપર બેઠા શિલાને અને અસુરને સ્થિર રાખવા માટે બિરાજમાન થઈ ગયા શ્રી હરિને પકડેલી ગદાને આદિ ગદા અને આદિ ગદાધર પણ કહેવાય છે શ્રી હરીના આ સ્વરૂપને આદિ ગદાધર કહેવાય છે શ્રી હરિના અહીં સ્થિર થવા પર ગયા પણ ગયા અસુર પણ સ્થિર થઈ ગયો પછી ગયા એ દેવતાઓને કહ્યું કે તમે આટલો ઉપક્રમ કેમ કર્યો જો તમે ભગવાન શ્રી હરિને કહી દે તો હું પહેલેથી જ મારું શરીર સ્થિર કરી દે હવે એને શીલાથી દબાવવામાં આવ્યો છે એટલે કે હવે મને શીલાથી દબાવવામાં આવ્યો છે માટે ગયા સુરે દેવતાઓ પાસેથી વરદાન માંગ્યું દેવતાઓએ કહ્યું કે તીર્થ સ્થાન માટે ગયાના શરીરને સ્થિર કરવામાં આવ્યું છે માટે બધા જ દેવતાઓ સાથે શ્રી બ્રહ્મા અને શિવ આ ત્રણેય અહીં નિવાસ કરશે આ સ્થાનની પ્રસિદ્ધિ બધા જ તીર્થોથી વધારે હશે અને પિતૃ વગેરે માટે આ ક્ષેત્ર બ્રહ્મલોક પ્રદાન કરવા વાળું હશે આમ કહીને બધા જ દેવી દેવતા ત્યાં વાસ કરવા લાગ્યા અને ગયા સુરનું શરીર એક પવિત્ર પાવન તીર્થ સ્થાન બની ગયું જે આપણે અત્યારે ગયાજી કહીએ છીએ ગયાજીમાં જઈને શ્રાદ્ધ કરીએ છીએ તો આ એ ગયાજી છે જે પિતૃઓને મોક્ષ પ્રદાન કરે છે આજે પણ માનવામાં આવે છે કે ગયા સુરને મળેલ વરદાનના કારણે આ ક્ષેત્ર બધા તીર્થોમાં સૌથી વધારે પવિત્ર અને પાવન છે સાથે સાથે જે પણ વ્યક્તિ અહીં આવીને પિતૃઓની શાંતિ માટે તર્પણ કરે છે તેના પિતૃઓને બધી બધી જ રીતે તૃપ્તિ થાય છે તેના પિતૃઓને બ્રહ્મલોકની પ્રાપ્તિ થાય છે પ્રેમથી બોલો જય શ્રી હરિ ઓમ નમઃ શિવાય મિત્રો હવે સાંભળી આપણે શ્રીજી કથા કહેવાય છે કે વનવાસના સમયે ભગવાન રામ લક્ષ્મણ અને સીતા સહિત મહાલય પક્ષ દરમિયાન શ્રાદ્ધ કરવા માટે ગયા ધામ પહોંચ્યા હતા હવે શ્રાદ્ધ માટે સામગ્રી લેવા માટે ભગવાન શ્રી રામચંદ્ર અને લક્ષ્મણજી નગર તરફ ગયા શ્રાદ્ધની સામગ્રી ભેગી કરવા માટે હવે એ સમયે માતા સીતા એ દશરથજીનો પિંડદાન કર્યું હતું તો પૌરાણિક કથા અનુસાર રાજા દશરથનું મૃત્યુ મૃત્યુ પછી ભરત અને શત્રુઘને અંતિમ સંસ્કારની બધી જ વિધિને પૂરી કરી હતી પણ રાજા દશરથને સૌથી વધારે પ્રેમ શ્રી રામ ભગવાન સાથે હતો માટે અંતિમ સંસ્કાર બાદ એમની ચિતાની રાખ ઉડતા ઉડતા ગયા નદી પાસે પહોંચી હવે એ સમયે ભગવાન શ્રી રામચંદ્ર અને લક્ષ્મણ ત્યાં હાજર હતા નહીં માતા સીતા નદીના કિનારે બેસીને વિચાર કરી રહ્યા હતા ત્યારે સીતાજીને રાજા દશરથજીની છબી દેખાણી રાજા દશરથજીની આત્માએ આત્માએ સીતાજીને તેમની પાસે સમય ઓછો હતો હોવાની વાત કરી રાજા દશરથની આત્માએ સીતાજીને તેમની પાસે સમય ઓછો છે એવું કહ્યું અને તેમને પિંડ દાન કરવાની વિનંતી કરી પ્રિય ભક્તગણો સીતા માતાએ રાજા દશરથની ચિતાને રાખને રાખને એમના હાથમાં લીધી અને ત્યાં હાજર એક બ્રાહ્મણ ફાલ્ગુની નદી ગાય તુલસી અક્ષય વડ વૃક્ષ કેતકીને પિંડદાનના સાક્ષી બનાવ્યા રાજા દશરથને પિંડ રાજા દશરથનું પિંડદાન કર્યું માતા સીતાએ રાજા દશરથે પણ પિંડદાન સ્વીકાર કર્યું થોડીવાર પછી ભગવાન શ્રી રામચંદ્રજી અને લક્ષ્મણ પણ ત્યાં આવી ગયા સીતા માતાની આ વાત પર ભગવાન શ્રીરામને વિશ્વાસ ન આવ્યો ત્યાર પછી ભગવાન શ્રી શ્રીરામને ક્રોધિત જોઈને બ્રાહ્મણ, ફાલ્ગુની નદી, ગાય અને કેતકી ખોટું બોલ્યા પિંડદાનના સાક્ષી હોવા છતાં પણ એમણે ના કહી દીધી અને અક્ષય જે વળ વૃક્ષ હતું એને સાચું બોલીને માતા સીતાનો સાથ આપ્યો આવામાં સીતાજી ક્રોધિત થઈ ગયા અને એ ચારેય જીવોને શ્રાપ આપી દીધો ફાલ્ગુની નદીને શ્રાપ આપ્યો કે એ જળ વિહીન રહેશે એ નામ માત્રની જ નદી રહેશે કેતકીને આ ફૂલને શ્રાપ આપ્યો કે તારું ફળ કોઈ પૂજામાં કામ નહીં આવે માટે કેતકીનું ફૂલ પૂજામાં વર્જિત છે ગાય અને બ્રાહ્મણને શ્રાદ્ધમાં ફરી સાક્ષી બનવાનો શ્રાપ આપ્યો અને અક્ષય વડ વૃક્ષને

હરેક સમયે મીઠા મીઠા પોમા અને ખીર વગેરે ખાય છે તો આ વખતે એમને કંઈક અલગ શ્રાદ્ધ ભોજન પીરશું આમ વિચાર કરીને બ્રાહ્મણે બકરાની બલિ ચડાવવાનો વિચાર કર્યો અને તૈયારી કરી એ બ્રાહ્મણના શિષ્ય બકરાને નદીમાં સ્નાન કરવા માટે લઈ ગયા હવે નાતા સમયે બકરો એકા એક જોર જોરથી હસવા લાગ્યો પછી એકા એક તત્કાળ દુખના આંસુ વહાવા લાગ્યો એના આ વિચિત્ર વ્યવહારથી હેરાન થઈને એના શિષ્યએ બકરાને આવું કરવાનું કારણ જાણવા માટે કહ્યું તો બકરો બોલ્યો કારણ તો હું તમારા ગુરુજી સામે જ કહીશ પછી બંને શિષ્ય એ બકરાને લઈને તે બ્રાહ્મણ એટલે કે એમના ગુરુજી પાસે લઈને આવ્યા બ્રાહ્મણ સામે બકરાએ કહ્યું કે હું પણ એકવાર બ્રાહ્મણ પુરોહિત હતો તો એકવાર મેં પણ એક બકરાની બલિ ચડાવી હતી જેની સજા આજે હું પણ ભોગવી રહ્યો છું ત્યારથી લઈ અત્યાર સુધી 499 જન્મમાં મારું ગળું કાપવામાં કાપવામાં આવ્યું છે અને હવે અને હવે ગળું કાપવાનું અંતિમ વારો છે આ વખતે એને ખરાબ કર્મ કરવાનો છેલ્લો દંડ ભોગવવાનો હતો માટે એ પ્રસન્ન થઈને હસી રહ્યો હતો પરંતુ એ દુખી થઈને એટલા માટે રડતો હતો કે હવે પછી એ ગુરુજી જે બ્રાહ્મણ એનું ગળું કાપવાના હતા તો એને પાંચસો વાર કાપવામાં આવશે એનું ગળું પાંચસો વાર કપાશે બ્રાહ્મણ ગુરુએ બકરાની વાતને ગંભીરતાથી લીધી અને અને એને બલિની યોજના સ્થગિત કરી દીધી ટાળી દીધી તથા એના શિષ્યોને બકરાની સુરક્ષા કરવાની આજ્ઞા આપી પરંતુ બકરાએ બ્રાહ્મણને કહ્યું કે આવું સંભવ નથી કેમ કે કોઈ પણ સંરક્ષણ એના કર્મોને નષ્ટ નથી કરી શકતા કેમ કે કોઈ પણ પ્રાણી એના કર્મથી મુક્ત નથી થઈ શક્યો ત્યારે શિષ્યગણ એ બકરાને લઈને યથોચિત સ્થાન પર પહોંચવાના હતા જઈ રહ્યા હતા તો રસ્તામાં એક એક ઝાડ હતું ઝાડની ડાળીના કોણા કોણા પાન જોઈને બકરાએ મોઢું ઊંચું કર્યું ત્યારે એકા એક વ્રજપાત થયું એટલે કે એક ઝાડની ઉપર પહાડ હતા પહાડ પહાડ ઉપર સ્થિત એક મોટી ચટ્ટાન એટલે કે બહુ મોટો પથ્થરનો એક ટુકડો નીચે પડ્યો અને એકાએક પથ્થરનો મોટો ટુકડો એક બકરાના ગળામાં આવ્યો વાગ્યો અને એક અચાનક જ એક જ ક્ષણમાં બકરાનું માથું ધડથી અલગ થઈ ગયું તો આવી રીતે જેવું કર્મ કરીએ છીએ એવું જ ફળ મળે છે એ કાપ્યું કપાતું નથી એ ભોગવવું જ પડે છે પ્રેમથી બોલો જય શ્રી હરિ ઓમ નમઃ શિવાય પ્રિય મિત્રો આ કથા તમને અત્યંત પસંદ આવી હશે